લાય ભડકી કરી નામ આ ઉપર જ આવી જાય ઠેસી, એટલે એનો સાપડો છે ને આવી જાય.
જય માતાજી બધાને, જય મંગલ. આજના અમારા નવા વિલોગમાં તમારું બધાને દિલથી સ્વાગત છે. કેમ કે આજે અમે ખેતર નીંદવા ગયા હતા ને, અત્યારે તો ટિફિનો કેટલા ભેગા થઈ ગયા, એક જાળી એક ટિફિન હતા બધામાં. અત્યારે હું ઉટકું છું, પછી મારે છે ને શાક બનાવવાનું છે, તેથી તો હું મચ્છી હમું કરી આગળ.
તો મોગલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો અત્યારે 7 વાગ્યા ને 7 વાગે વ્લોગ ચાલુ કર્યો કા પૂરી.
હા, આજે છે ને કેમ કે તમે દાડિયા લઈને ગયા હતા, હું ખેતર વહી ગઈ હતી, તે મોડું થઈ ગયું.
અત્યારે એ ઠામડા ઉટકે છે અને મારે અત્યારે છે ને બોલેરામાં બહુ મસ્ત કામ છે, એટલે મસ્ત નથી, સારું નથી, પણ બધું હમું કરવાનું છે. તો બતાવું, આ ફિલ્ટર કહેવાય, આ બધું હરખું કરવાનું છે, સાફ કરવાનું છે, ઓઇલ બદલાવાનું છે. તમને બતાવશું, છેલ્લે સુધી જોજો, બહુ મસ્ત આવશે. લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો. મેડમ તો એનું કામ કરે છે, હું મારું કામ કરી.
મારે તો અત્યારે તમે તમારું કામ કરો, હું અહીંયા છું. તો અત્યારે છે ને સાંજનું ટાણું છે ને હું ખેતરથી તો વહી આવી ને અત્યારે જો હું માછલા આમાં કરું. આ માંજળી છે જો.
કાલનો વ્લોગ જોયો કે તો માછલાનો?
કાલનો વ્લોગ જોયો મેં, ઓલાનો હતો બોયાનો. આજે માંજળી છે ને આ ગુમલા.
તો આની પહેલાનો વ્લોગ છે ને એ મચ્છીનો છે, મચ્છી રેસીપી વાળો, એ જોઈ લેજો એકવાર. અત્યારે પાછી હમું કરે છે. આમાં તો કંઈ સ્પેશિયલ મચ્છીનો નથી આપણે વીડિયો, પણ થોડુંક એવું બતાવી દઈએ કાપુરી.
હા, આજે માંજળી બેન નો વારો છે ને ગુમલાનો. હું તો છે ને હવે હમું કરવા મંડાઈ ગઈ.
મેં બધું અહીંયા તૈયાર કરી દીધું છે. મારું ફૂકણીનો વાયર સેટ સામેથી લગાડ્યો છે અહીંયા સુધી. હવે મારે આગળ ફૂકણી મારવાની છે. તો મિત્રો હવે આપણે આપણું વસ્તુ લઈ લીધી છે. આ છે બોલેરાનું ફિલ્ટર, આ છે ફૂકણી, આને તો તમે બધા ઓળખતા જ હોય. તો હવે આને છે ને આ રીતે સાફ કરી નાખવાનું અને મહિના દિવસમાં એકવાર તો સાફ કરી જ નાખવાનું, કારણ કે છે ને બોલેરો પછી મૂંઝાય નહીં. આપણું નાક હોય તો આપણે નાક ભરાઈ જાય તો આપણે શ્વાસ લઈએ કે આ એના જેવું છે. આ બોલેરાનો શ્વાસ છે, નાક કહેવાનું. તો આને છે ને આ રીતે ફૂકણી મારવાની. ઓ ધૂળ તો બહુ ઉઠશે આમાંથી. લાય ભડકી.
મને ભરી દીધી. હા,
થઈ ગયું ચાલુ કર્યું. તો મિત્રો હવે આપણે એને ફૂંકણી મારી દીધી છે અને હવે આમાં ફિટ કરવાની છે. આ બધું હોય થોડુંક નજીક હું એને છે ને ફિટ કરી દઉં. પેલા આ રીતે ફિટ કરવાનું, નકર પાછું ઘડીકમાં ફિટ ન થાય. પછી આનો સાપડો આવે, આ સાપડો આવે એને ઉપર રાખવાનો, આને છે ને આ રીતે ફિટ કરી દેવાનું.
સેકન્ડ કેમ નથી હાલતી? હે, સેકન્ડ હાલે પેલા તે ચાલુ કર્યું, ક્યાં હાલે?
નથી કર્યું?
હાલે હાલે.
પછી એને આ રીતે ફિટ કરી દેવાનું. આમ કરીને આમ આ ઉપર જ આવી જાય ઠેસી, એટલે આનો સાપડો છે ને આવી જાય. આને પછી આમ કરીને આમ નીચે બેહાડ દેવાનું ધીમે ધીમેથી, નકર તૂટી જાય પાછું. હા ઢીંગુ. પછી આને સાપડાને ચડાવ દેવાના, ત્રણે ત્રણ સાપડા આવશે. હા, એક ચડી ગયો, હજી એક બાકી છે. હાલો આ ત્રણે ત્રણ ચડી ગયા. પછી એને આ પટ્ટી આવશે, એક બોલ આવશે. એને છે ને અહીંયા પેલા કડમાં ભરાવી દેવાનો, પછી આમ કરી ચડી જાય કે પછી એમ રીતે ચડાવી દેવાનું. હાલ હવે પછી ઓઇલ બદલાવશું એ તમને બતાવશું. કાપી નાખ. મિત્રો હવે આને આ રીતે ફિટ કરી દીધું. અહીંયા ઠેસી આવે એ ઠેસી નાખી દીધી, પછી બોલ ચડાવી દીધો. હવે છે ને આમાં પછી આ ઓઇલ બદલાવાનું છે. આ બ્રેક ઓઇલ, આ ગેર ઓઇલ આવે, આ બ્રેક ઓઇલ આવે. આ બે હજી આગળ અમારે બદલાવાનું છે, અમે લાવ્યા જ છે. પછી આમાં વાઇફરનું પાણી છે એ બદલાવાનું છે. આ ઓઇલ છે ને આંસુ પડી જાય એટલે બદલાવી નાખવાનું. પછી આમાં રેડિએટરનું પાણી આવે એ બદલાવી નાખવાનું છે. બદલાવી નાખવાનું ઉમંગભાઈ. જો મારા ઢીંગુજી છે, એક ઈધર હે. આ જો આ શું કરે છે એમ કા. આગળ અમે બદલાવશું એ તમને બતાવશું. આપણા બોલેરાનું બોર્ડ છે જય મોગલ. સારું હાલો અમે આગળ બદલાવીએ. ઇધર આ જાઓ, આપકો મેન કામ બતાતા હું. હજી મેં ફિલ્ટરનું કામ કરી નાખ્યું પણ હજી હવે શાક હમું નથી કર્યું. આ બધું આવે તો બતાવી તો હજી શાક હમું કરે. અડધી કલાક કલાક થઈ ગઈ. કેટલી વાર લગાડી?
આમ વાર લાગે, નક્કી ન હોય.
વાર લાગે એમ થોડો હાલે.
તમારે તો હું ના પોતું જલ્દી એટલે ફૂંકણી કરવી અમારે
ભાગો ભાગો
કેમ
આમ
મારે ન જવું હોય તો અમારું ઘર છે.
ભાગે ઠીકે.
જો એક કલાકથી હમું કરે હજી નથી છું.
એટલે વાર લાગે, આમાં હોય બધું કાઢવું પડે, સાફ કરીને હરખું ધોવું પડે.
હા હો.
પાણી પીવે માણસ છોકરા ચોખાઈ કેટલું બધું રાખે, આ તો હાવ ખળું કરી મેકે.
તમારે કામ ચોખાઈ રખાય, અમારે રાખવાનું હોય તો જેમ આવે એમ જ બોલવામાં ફાયર જ છે,
આમાં શું આ ડાબો?
ડાબો ઓલો
જેમ આવે એમ જ બોલતા હોય. તો સારું હાલો એકની વાટે છે, આગળ આવી જાય એટલે પછી છે ને બોલેરાનું ઓઇલ બદલાવશે એ તમને બતાવી દઈએ.
બોલે રામ.
તો મિત્રો બોલેરામાં ઓઇલ બદલાવાનું હતું એ અત્યારે મારો ભાઈ છે આવ્યો નથી, તો એ આપણે કાલનો રાખશું તો એ કાલના વિડીયોમાં આવશે. તો અત્યારે તો અમારે હવે પોપિયું કાપે છે, થોડુંક ખાઈ લઈ. ને ઓઇલ બદલાવાનો આવવાનો હતો પણ આવ્યો નહીં. હું વાટ જોઈ જોઈને થાકી ગયો પણ હજી આવ્યો નહીં. કાપુરી આવ્યો નહીં ને ઓઇલ.
હે
હા જો હુઈ ગયો અત્યારમાં. હવે ઓઇલ નું આજનું કેન્સલ, કાલ આપણે તમને કાયદેસર મસ્ત વિડીયો બનાવશું સ્પેશિયલ એક બોલેરાનો ને એમાં બતાવશું. ભાઈ મોગલ ડાયરાને આ બીજો દિવસ છે, આ એન્ડ નતો કર્યો એટલે બીજો દિવસ અત્યારે ચાલુ કર્યો છે વ્લોગ.
નળ આવે તો ખરા, પણ હવે
નળ આવે તો ભરે રાખ થોડું,
અત્યારે પૂરીને જો અત્યારમાં રાયડું પાડે છે.
મોઢું ધોઈ નાખવાનું હોય.
આ ટિફિન ભરે છે, મારે જવાનું છે દાડિયા લઈને, એટલે તમે વ્લોગ
એને ટિફિન નથી ભરવા.
ઘડીક બે બોલું ને ટાંકીમાં ટાંકીમાં નાખવાની.
બંધ નતો કર્યો, હું અત્યારે બંધ કરી નાખ્યો.
નળ આવે સીંધે બધા બે માથે જાહે બધું.
પાછા આવ્યો બીજી વાર.
નળ ભાંગીને અડવા વાળા નહીં,
આમ મને આગળ મને આનંદ બોલાઈ જાય બે
બોલ બોલ.
વિચાર નથી કરતા જરાય.
બોલ તો
ખાઈ લ્યો સામે ખાવું તો
બોલ ને ખબર પડે.
ઘડીક ના ટાંકીમાં પાણી નાખે ને તો હું આગળ ટિફિન ભરીને આવું.